એક જ ધારો માલ આવે, ફૂલ વજન જ આવે એમાં કાલલાનું.
15 કરવા 915.
હારું હારું.
15, 16, 18, 20, 22, 24, 26, 26, 30, 32, 34, 36, 38, 40, 38, 9 38,
તે હારું.
46, 48, 50, 52, 53, 54, 56, 58, 60, 62, 64, 70, 72, 74, 78, 88, 82, 84, 86, 90, 92, 94, 98, 1000, 2, 4, 6, 8, 10, 12, 12, 1012.
હારું હારું.
ભાઈ કવિતા 1012.
1012.
930, 930 માં જાય. 930, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 44.
બીજું કઈ ન ઘટે.
40, 50, 52, 53, 54, 56, 60, 62, 64, 60, 72, 73, 76, 82, 84, 90, 92, 90.
અરે સારું છે યાર, આખો ને.
990 રૂપિયામાં લખો ભાઈ કવિતા.
ઊભો રહો, હું જોઈ લઉં.
22, 922, 23, 24, 26, 26, 26.
નોકરી કાપ ને ભાઈ.
લખો 926 રૂપિયામાં લખો ઇન્કુ આ ભાઈ આપણે ઓફિસર.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 28, 9, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 9, 40, 41, 42, 43, 44, 44, 44,
જોઈ લો એકવાર. એલા કાપવાના બીજું.
45, 46, 47, 48, 47. ભાઈ, 846 રૂપિયામાં. 48, 48, 9, 50, 1, 50. 850 રૂપિયા સરદાર. 8, 9, 10,
હા, 10 હોય તો 11. હા,
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 36, 38, 38, 9, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 9, 50, 51, 52, 53, 54, 55, 56, 57.
કેમ ભાઈ?
ભાઈ, 856 રૂપિયામાં લખી નાખો રાધા.
56.
8, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 30.
હાલો, સારું છે.
8, 31, 32, 33, 34, 35, 36, 37, 36,
સારું છે.
36.
ભલે ને લઈ જાય.
ભાઈ, 36 રૂપિયામાં સરદાર.
17 રૂપિયા જ ખુલ્લા હે, 51 નથી બાપા.
નાખો રૂપિયો.
55, 60, 65, 75, 80, 85, 90, 95.
હવે આવી જાઓ.
18, 2, 5, 8, 10, 8 રૂપિયા, 8 રૂપિયા, 10, 12, 15, 18, 20, 22, 25, 26, 30, 32, 35, 38, 40, 38 રૂપિયા, 18, 38.
ફોન કરો એક મિનિટ. બાપા બનાવી.
18, 38, આ 42, 42, 45, 48, 50, 52, 55, 58, 60, 62, 65, 70, 70, 70 રૂપિયા બાપા.
1870 રૂપિયા.
90, 17, હવા હાડી પોણી 18, હવા હાડી પોણી 19, 18.5. જાઓ જાઓ. હાલો, એમ નહીં આવે, કાશ્મીરી છે. 8, 70, 80, 90, 19, 10, 20, 30, 50, 60, 70, 90, 2, 10, 20, 30, 20 રૂપિયા. 2020, 2020માં લોકો.
આપણે તો આમાં લેવું. ભાઈ.
50,
જૂના તલની હરાજી ચાલુ છે.
55, 60, 65, 70, 65, 70, 75, 80, 85, 90, 95, 95, 95.
હાલો લાલભાઈ, હાલો.
95. હું કર્યું? થઈ ગયું. 17, 2, 5, 8, 10, 12, 15, 12 રૂપિયા, 12 રૂપિયામાં સરદાર.
1712 રૂપિયા.
65, 70, 70, 80, 85, 90, 95.
હાલ થોડુંક આગળ સુપર આવાજ હાલો.
1290 રૂપિયા લખો ભાઈ. ગણે.
1290 રૂપિયા.
75, 80, 85, 90, 1300.
ઓ સંકૃપા.
9, 12, 14, 16, 18, 20, 22, 24, 25, 28, 30, 32, 34, 36, 8, 40, 42, 50, 50 રૂપિયામાં લખો ભાઈ બંસી.
હેલો.
1350 રૂપિયા.
1350 રૂપિયા.
12 રૂપિયા ભાઈ.
બીજું ખોલ તો ખરી લા. એક હું ખોલું? ક્યાં લાઈવ આવે?
34 રૂપિયા ભાઈ.
લાઈવ આવે યુટ્યુબમાં.
લાઈવ તો નથી આવતું.
લાઈવ નહીં આવે.
લાઈવ રખાય ને.
36, 38,
અચ્છા.
42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 66, 70, 70, 72, 74, 76, 78, 76 રૂપિયા રમેશ લખો ભાઈ.
બરે. આ એક મૂકો.
1376 રૂપિયા.
આ મોહિતભાઈ, હાલો ગણે 76.
1374 રૂપિયા.
7, 9, 10, 11, 12, 13, 14, 15, 14.
હજી નહીં આવે ભાઈ.
અજયભાઈ જોઈ લ્યો.
14 રૂપિયા ઘઉં થોડો આવે.
15, 16, 18, 19, 20, 19, 19, 5 19માં એલજી લખજો.